હે મારા નખના પરવાળા જેવી ચુંદલડી રે, મારી ચુંદડીનો રંગ રાતો હો સાયબા, ઓઢો રે ઓઢો સાયલ ચુંદલડી. એલા, આ કોનો ફોન હશે? હા, મારી બોનનો ફોન. હલો, હા બોન બોલ. હે તું રોકાવા આવી છો? હારું હારું, હા તે વાંધો નહીં, હાલ હું તારા બનાવીને કહું તને લઈ જાય હો. એ હારું હાલ. એ તમને કહું,
એ હા.
એ અહીંયા બહાર આવો તો.
હા, શું કામ છે?
એ મારી બોન આવે છે ને લેવા જવાની છે.
તબ્બર ફૂલડી?
એ હા.
અહીંયા આવે?
એ હા.
તો એમાં ઓ શું હોય, હાલી આવું, ક્યાં ઊભી છે?
એ રોડે ઊભી છે.
એવું છે?
એ હા.
હાલ તો હું લેતો આવું ફટોફટ.
હા જાઓ, પાડતા ની, હરું હરું આગજો ગાડી હો.
એ હા બાપા, મેં તને કોઈ દી પાડી?
ના ના પાડી નથી, પણ આ તો જાઓ. હારું હાલો, હું રાંધી રાખું.
હાલ તો ઘરનું જલ્દી કામ કરવા બેન, હું તારી બોનને લેતો આવું.
એ હારું. આ તો મારી બોન આવે ને હારું હારું રાંધીને ખવડાવવું છે.
બોલો, મારા બોનને કેટલા ફોન કર્યા પણ મારા બંને હજી ન આયા. ક્યારે આવશે? ક્યારની વાટ જઈને અહીંયા ઊભી છે. એક તો તડકો એવો છે, તડકો બહુ લાગે છે, શું કરું? ક્યારે આવશે મારે બનાવી? ઈ આયા. આ બનાવી આટલી બધી વાર કેમ લાગી?
એ તારું હગલું, તારી બોને મને કે પછી આવું ને લેવા.
તમારા ડો મારા બોનને મેં કેટલા ફોન કર્યા હતા.
એ પણ હા ભાઈ, આવા તડકાની તું કારી પડી જાય, જલ્દી બેસ ઘરે પોતાડું હાલ.
હાલો.
અરે અરે હારી, તારે મને ફોન કરાય એટલે હું તાત્કાલિક આવી જાઉં, સમજી?
હા, જવા દ્યો.
આમ જો બાડિયા, ઓણની સિઝનમાં કેટલા લગ્ન થયા ખબર છે? આડોશી પાડોશી ગામના બધા વાંઢા પૈણી ગયા અને બાકી કોણ રહ્યું ખબર છે?
આપણે બે.
હાસી વાત. પણ આમ જો હવે છે ને શું કરવાનું ખબર છે?
હા.
ગામમાં કોઈક હારો મોવડી ગોતવાનો, એને આમ જો પાંચ પછી દઈ દેવાના અને જી બાડી બોબડી આપણને જડે એ રાખી લેવાની, બીજું શું હોય?
હા. આ મગનો.
એ, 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 ભોરે તો બંધ કર.
એટલે બોલ ને, હું જાડિયા કામ?
આ કોણ?
કયું?
હા.
પછી તારે શું કામ હે કાકા ભલા માણસ?
એટલે
એ હરગીનો રે, આ બાડિયાને કે ને કે એકલા ફોડર દે.
આ બધ રે ઘડીક. એટલે આ તો તારી વાંહે કોઈ દી કોઈ અજાણી સોડી બેહે નહીં, આજ બેઠી છે એટલે પૂછ્યું કોણ છે.
એટલે તને અજાણી લાગે છે? એ રહી ને એ મારી હારી.
તાર હારી?
હા.
હે?
હા.
તો આ મારે બનાવી છે.
આટલી બધી રૂપારી?
તો લે.
કુંવારી છે?
હા, તે કાંઈ હજી લગ્ન નથી થઈ ગયા તું હાલી નીકળ્યો. આમ રે હાલ, મારે મોડું થાય.
માગુ બાગુ નાખ ને.
હાલે એવી વાત ન કરતો, હું તને સારી રીતે ઓળખું રૂખડિયા.
એટલે આ પૈસા લઈ લીજી જોતા હોય.
એ મારે કાંઈ પૈસા પૈસા નથી લેવા.
એ
એટલે આમ જો આ વચમાં ઊભો રાખ્યો રાખ્યો, કોઈ રાખતો નહીં હો.
એટલે આબરૂ નો સવાલ છે, એટલે સામું જો ને. બાડિયા, સોડી મારી દીકરી હારી હતી કે નહીં?
હા. હા.
એના ઘરે જાવ પણ કેમ જાવ? અહીંયા તાડો પાથરું જવાય નહીં ને કોલ્યા મારે.
જાડિયા, મારા ઘરે હાલ, ઓલી હાડી હોય ને ઘરે દેતા હાલ.
એટલે હા, ઈ બાની અહીંયા જવાય ખરા કા?
હા.
હાલ હાલ હાલ.
આ કેટલી વાર લાગી આ વચ્ચે મારી બોનને પાડી નહીં હોય ને, હમણાં આવશે. હા
એ આ તારી પણ ફૂલડી આવી જાય, આવી જાય ને.
કા બોન?
બોન, હારું હે ને?
હા, તને કેમ છે?
મને હારું હો.
એ બોન, હું આયા છે ને 4-5 દી રોકાઈશ હો.
હા રોકાજે, હમણાં તાર વેકેશન પડી ગયું છે ને?
હા, વેકેશન પડ્યું એટલે તો હું રોકાવા આવી.
હારું, મને તો બહુ ગમશે. અને તમે અહીંયા શું ઊભા છો?
એ પણ હું હા ભાઈ, તારી બોન આવી છે, કાંઈ લેવા જવાનું હોય તો મને કે, હું લઈ આવું.
શું તે લેવા તો જવાનું જ હોય ને. આ તડકો કેટલો છે, આમ જો કેરીન રહ લેતા હો અને ટાઢી છાશ લેતા હો, જાઓ.
ઠેક, બીજું કાંઈ?
ના, બીજું કાંઈ નથી લાવવું.
હા તો ઠેક, હાલો હું લેતો આવું હો.
એ હા, એ મેં બનાવીને તૈયાર રાખી.
અને આ પૂરીયું બનાવી નાખી છે ને? એ તો પાયરે પણ ઉતારે નાખી હો.
એ બોલ, જા તું ફ્રેશ થઈ જા ને કપડા બપડા છે ને બદલાઈ નાખ, પછી તાર બનાવી આવે ને એટલે આપણે બધા હારે ખાઈ લઈશું.
એ હા.
આ બાલિયું હાડી લેવા ગયું ને ગયું. એટલે મરીને મરીને કેટલી વાર હોય હવે.
એટલે વાર લાગે તો ખરા ને કાકા.
આમ જો, આ ન્યા જઈને શું કહેવાનું ખબર છે? કઈ કાલ વાવાઝોડું આવ્યું હતું ને ત્યાં તમારે ઘાઘરો ને બાઘરો અહીં ઉડીને વ્યાયું એટલે દેવા આયા હે. હાસુ ને? હાલ હાલ ગાય ગા.
હા હા.
મારું દીકરું મારે હાહરિયામાં એક ને એક હારી, એ પાછી લાડકી. હવે મને કાઢ્યો છે કેરીન ર અને સાહિલ લેવા, પણ મારું દીકરું આ ટપુડાની દુકાન એવી છે ને, ક્યારેક ક્યારેક હોય ને ક્યારેક ક્યારેક ન હોય. પણ લાય દુકાને જાતો આવું, મારી હારીને કેરીન ર ખવડાવવો છે. લાય જલ્દી આલ્યો તો.
બધું એ કામ થઈ ગયું તોય હજી આ કેરીન રહ લઈને ન આયા.
એ જમકુ ભાઈ બી છે ઘરે?
એ આયા સાવ.
એવું છે. હાલ્યો આ તમારા ઘાઘરા ને પોલકા ને બધુંય.
પણ આ પણ શેથી લાયા?
એ કાલ વાવાઝોડું નતું આવ્યું તે ઉડીને બધું અમાર ફરિયામાં આવ્યું.
હા, ઠીક એવું છે. પણ આમાં ચા ઘાઘરું ને પોલકું ને એવું કાંઈ નથી મારું.
એ તમારું જશે, અમાર ઘરે બીજા કોનું આવે?
પાડોશીનું છે.
પણ અમારા પાડોશીમાં એકેય બય જ ન રહેતી.
એવું?
હા, એ જીનું હોય એનું રાખો ને, હવે રાખો.
હારું હાલ.
અને કઈ કોઈક મહેમાન આવ્યું તું તમારે ઘરે? કોણ આવ્યું તું?
મારી બોન આવેલી છે રોકાવા.
એવું છે? ત્યાં દેખાતા જ છે નહીં, ક્યાં ગયા?
ખમો બોલાવો.
બોલો બોલો.
ફૂલી બોન, એ ફૂલી બોન, એ આય આય.
એ શું છે બોન?
આ જો ને અમાર ગામના છોકરા જોવા આયા.
અરે આ તો હવારે હતા ઈ છે. મારે બંને આને ગાયરું દીધી હતી. આ મહણિયા છે ને એમ હવારે આવતા હતા ને ત્યાં મહણિયા ઊભા રાખ્યા તમને.
કોણ તને? એ બોન તું કીધું ને આવી ના ને તે જોવા ઊભા રાખ્યા છે.
હા, અમને.
અને છે ને એ આ મગનો મહણિયો એ હે ને, આ તો એમ હારા નો કહેવાય, તમારા લુગડા દેવા આયા.
હા હા,
એ આયા શું છે?
કાંઈ નહીં, વાત સાંભળ, તું ડાયરેક્ટ બાજવા ન મણતો. અમે છે ને આ ભાભીનો ઘાઘરો ને બાઘરો ઉડીને અમારા ઘરે આવ્યું તું ને ઈ દેવા આયા તા પાછું.
શા છે, શા છે દેખાય?
એ હું તમને ઈ જ કહું, આમાંથી ઘાઘરો ને એવું કાંઈ મારું નથી.
લે લ્યા, તોય સાહેબ દેવાયા.
એક
એ ખોટીનો
એ પણ વાત સાંભળ, આ આવો ઘાઘરો જ ભાભી એક પહેરતા નતા.
કે તને ક્યાંથી ખબર હે? લ્યા બધી પેટી ના થાવ. હું તમને સારી રીતે ઓળખું. આમ જો, તને ન ખબર, આ ન કરવા દેવા. આ તારું છે, મુદ્દે આવે અંદર. ખોટીના મુવા છે એ. આ તારી બોન આવી એટલે આયા.
મને ખબર હોત તો હું ગળવા જ ન દેત.
વચમાં અમને ઊભા રાખ્યા, પૂછ.
હે
તો મેં તમને કીધું નતું.
હા શિવા, એલી છે ને અહીંયા બે દી રોકાઈને તું તાર ઘરે વહી જાજે. અહીંયા માથાકૂટના પાર અમારે નહીં રે કાને.
હા, તારું બોનનું માગવાની વાત કરતા જ બોલ મને.
હે ના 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 ના, નથી કરવું.
હા, કરવું છે ઈને હારે લુખા મુવા. આ તો ઠેક.
હાલ વઈએ અંદર.
આ ખાવાનું તૈયાર કરે ને કેરી નતો તાર હગલો. ખાવાનું બને. મારા દીકરા નવરીના લે કાંઈ નહીં, ઘરે પહોંચ્યા. બોલો, ઘામાં સડે ને થોડાક તોરવા તો છે.